હેલો મિત્રો, કેમ છો? આજે આપણે ફેમિલી વનની અંદર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે વિશિષ્ટ લગ્નધારો એટલે કે special marriage act 1954 અંતર્ગત લગ્ન વિષયક જોગવાઈઓની ચર્ચા કરો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. સ્પેશિયલ મેરેજ એક્ટમાંથી એટલે કે વિશિષ્ટ લગ્નધારામાંથી ફક્ત બે જ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે. એક છે છૂટાછેડાના કારણોની ચર્ચા કરો અને બીજો લગ્ન વિષયક જોગવાઈ. છૂટાછેડાના કારણો ઓલરેડી આપણે hindu marriage act 1955 અંતર્ગત જોઈ ગયા, એ જ કારણો આવે છે, નવા નથી, ખાલી કલમ બદલાય છે, તો એ તમારે ધ્યાનમાં રાખવાની છે. બાકીનું બધું સેમનું સેમ જ છે. તો એ પ્રશ્ન હું નથી કરાવતો, એ તમારે એ જ લખી દેવાનો રહેશે. પૂછાય તો એ જ જે મુદ્દા છે તે જ લખવાના રહેશે, બરાબર? અને સેક્શન બદલાય છે. ઓકે, આજે આપણે આ સવાલ જોઈશું. વિશેષ લગ્ન ધારા અન્વયે લગ્ન વિષયક જોગવાઈની ચર્ચા કરો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ચાલો, સૌથી પહેલાં આપણે ફ્રન્ટ પેજ પર મુદ્દા બનાવવાના છે. કયા કયા મુદ્દા બને તમને ખ્યાલ છે. સૌથી પહેલો મુદ્દો બને છે પ્રસ્તાવના, ત્યાર પછી લગ્ન વિષયક જોગવાઈઓ. તો આપણે 5 જેટલી સેક્શન લગ્ન વિષયક જોગવાઈની અંદર લખવાની છે. પહેલી સેક્શનની વાત કરીએ, સેક્શન નંબર 4ની અંદર લગ્ન માટેની આવશ્યક શરતો. તો લગ્ન માટેની આવશ્યક શરતો કઈ કઈ છે એ પણ આપણે હિન્દુ મેરેજ એક્ટની અંદર ચર્ચા કરી ગયા હતા. જે 5 કે 6 શરત છે, બરાબર, તે અહીં લાગુ પડે છે, એ જ આવશે, એ જ જવાબ આવશે, પણ આપણે જોઈ લઈશું. સેક્શન નંબર 5 અને 6ની અંદર વાત કરેલી છે લગ્ન માટેની નોટિસ અને અરજી. ઓકે, કોને કેવી રીતે આપવાની, ક્યાં આપવાની, સ્પેશિયલ મેરેજ એક્ટ અંતર્ગત. પછી સેક્શન નંબર 7 અને 8ની વાત છે, એની અંદર લગ્ન માટે વાંધો અને કાર્યવાહી. લગ્નની સામે કોઈને કંઈ વાંધો હોય તો શું કાર્યવાહી કરવાની, તો એ અંગેની આખી વાત આપણે લખવાની છે સેક્શન નંબર 7 અને 8ની અંદર. સેક્શન નંબર 12ની અંદર લગ્ન વિધિ અને એના સ્થળની વાત કરવામાં આવેલી છે. વાંધો થઈ ગયો પછી લગ્ન ક્યાં કરવાના, કેવી રીતે કરવાના, કોણ કરાવડાવશે, તો એની વાત આપણે લખશું લગ્ન વિધિ. અને છેલ્લે સેક્શન નંબર 13ની અંદર લગ્નનું પ્રમાણપત્ર આપવામાં આવે છે, તો એની વાત આવે. તો આ 5 મુદ્દાની અંદર આપણને લગ્ન વિષયક જોગવાઈ તમામ આવી જાય છે. ચાલો, તો સૌથી પહેલાં શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી. પ્રસ્તાવનાની અંદર આપણે લખીશું કે કોઈપણ વ્યક્તિ કોઈપણ ધર્મનો હોય, કોઈપણ જાતનો હોય, બધાના ધર્મની અંદર અલગ અલગ વિધિથી લગ્ન કરવામાં આવે, પણ સ્પેશિયલ મેરેજ એક્ટની અંદર અલગ અલગ રીત નથી, એક જ રીત બનાવેલી છે. દરેક ધર્મને લાગુ પડે, દરેક જાતને લાગુ પડે, દરેક વ્યક્તિને લાગુ પડે. તો ભારતમાં રહેતા કોઈ પણ વ્યક્તિએ જો લગ્ન ગ્રંથિથી જોડાવવું હોય, લગ્ન કરવા હોય, તો આ જોગવાઈનું પાલન કરવું પડશે. આ જોગવાઈની વાત સેક્શન નંબર 4થી લઈને 13માં જે લગ્ન માટેની જે કાર્યવાહી કરવી પડે, કેવી રીતે લગ્ન કરવાના, એની પ્રોસેસ શું છે, એ અંગેની તમામ વાત સેક્શન નંબર 4થી લઈને 13માં કરવામાં આવેલી છે. ક્યાં અરજી આપવાની, કેવી રીતે અરજી આપવાની, વાંધો હોય તો શું કરવાનું, તે અંગેની તમામ વાત સેક્શન નંબર 4થી લઈને 13માં કરવામાં આવેલી છે, જેની ચર્ચા નીચે મુજબ છે. એટલે વિશેષ લગ્ન ધારા અન્વયે કોઈ પણ વ્યક્તિ લગ્ન કરી શકે છે. હિન્દુ હિન્દુ પણ કરી શકે છે, મુસ્લિમ મુસ્લિમ પણ કરી શકે છે, હિન્દુ અને મુસ્લિમ પણ કરી શકે છે, પારસી અને ખ્રિસ્તી પણ કરી શકે છે. તો ભારતમાં રહેતા કોઈ પણ વ્યક્તિ કોઈ બી જાતનો હોય, કોઈ બી ધર્મનો હોય, એણે લગ્ન કરવા હોય તો એણે સ્પેશિયલ મેરેજ એક્ટ અંતર્ગત લગ્ન કરવા પડશે. તો એ સ્પેશિયલ મેરેજ એક્ટની કઈ કઈ જોગવાઈ છે તેની વાત સેક્શન નંબર 4થી લઈને તેની અંદર તમામ લગ્નની પ્રોસેસની વાત કરેલી છે, એનું પાલન એમણે કરવું પડે છે. ઓકે, એની ચર્ચા નીચે મુજબ છે. એ રીતે તમારે શું કરવાનું? પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની છે. હવે આપણે વાત કરશું લગ્ન વિષયક જોગવાઈઓ. ઓલરેડી આ 5 જોગવાઈઓ ઉપર લખી દીધી છે, તો અહીંયા લખવાની કોઈ જરૂરિયાત નથી. તો શરૂઆત કરીએ લગ્ન વિષયક જોગવાઈની વાત. સેક્શન નંબર કઈ છે? 4થી લઈને 13માં આપવામાં આવેલી છે, જેની ચર્ચા નીચે મુજબ છે. શરૂઆત કરીએ સૌથી પહેલે તો સેક્શન નંબર 4ની અંદર લગ્ન માટેની આવશ્યક શરતો આપેલી છે, એનું પાલન કરવું પડે. તો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પક્ષકાર, કોઈ પણ ધર્મનો હોય, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી, ઈસાઈ જે પણ હોય, તો લગ્નના જે પક્ષકાર હોય કોણ હોય? એક તો તમારી પુરુષ હોય ને બીજી સ્ત્રી હોય, તો એમણે કોઈ બી ધર્મનો હોય, કોઈ બી જાતનો હોય, નીચેની શરતોનું પાલન કરવું પડશે જ્યારે લગ્ન કરવા હોય તો. બરાબર? તો કઈ કઈ શરતો છે જોઈએ. આ કાયદા હેઠળ લગ્ન કરવા માટે હોય તો કોઈ ચોક્કસ જરૂરી શરતોનું પાલન કરવા પડશે, એના વગર એ લોકો લગ્ન કરી શકે નહીં વિશિષ્ટ લગ્ન ધારા અન્વયે. તો સૌથી પહેલાં લગ્નની ચોક્કસ શરતો છે એનું પાલન કરવાનું. જે શરતો ઓલરેડી આપણે હિન્દુ મેરેજ એક્ટ 1955ની અંદર ચર્ચા કરી ગયા તે શરત છે. પહેલી શરત છે પક્ષકારોનો જીવનસાથી હોવો જોઈએ નહીં, એટલે કે એક પત્નીત્વનો નિયમ લાગુ પડે છે, બે લગ્ન તમે અહીં કરી શકતા નથી. પછી કોઈ બી ધર્મનો વ્યક્તિ હોય, કોઈ બી પક્ષકાર હોઈ શકે, હિન્દુ હિન્દુ હોઈ શકે, હિન્દુ મુસ્લિમ હોઈ શકે, હિન્દુ ખ્રિસ્તી હોઈ શકે, કોઈ પણ. તો પક્ષકારોનો જીવનસાથી હોવો જોઈએ નહીં, એક જ મેરેજ ચાલે. જે મુસ્લિમ હશે તો પણ બરાબર, બીજો મેરેજ કરવો તો સ્પેશિયલ મેરેજ અંતર્ગત કરી શકતો નથી. તો પક્ષકારોનો જીવનસાથી હોવો જોઈએ નહીં, એક પત્ની અથવા એક પત્નીત્વનો નિયમ અહીં લાગુ પડે છે. હવે આના વિસ્તારથી સમજાવવાની જરૂર નથી, બરાબર, ધ્યાનમાં રાખજો. સેકન્ડ મુદ્દાની વાત કરતો પક્ષકાર સ્વસ્થ અને સંમતિ આપી શકે તેવો હોવો જોઈએ. તો પક્ષકાર કેવો હોવો જોઈએ? સંમતિ આપી શકે તેવો સ્વસ્થ અને માનસિક રીતે સ્વસ્થ હોવો જોઈએ. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થની વાત કરેલી છે. તો પક્ષકાર શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હોવો જોઈએ, ડિસિઝન લઈ શકે, સમજી શકે એવી કન્ડિશન એની હોવી જોઈએ, તો અંડરલાઇન કરવાનું. ત્રીજા મુદ્દાની વાત કરશું ઉંમર. તો ઉંમરની વાત કરેલી છે special marriage act અંતર્ગત ઉંમરમાં પુરુષની ઉંમર કેટલી છે? 21 છે અને સ્ત્રીની ઉંમર કેટલી છે? 18, જે ઓલરેડી હિન્દુ મેરેજ એક્ટની અંદર હતી તે જ છે. ઓકે, તો ધ્યાનમાં રાખજો, પુરુષની 21 અને છોકરીની 18 વર્ષની ઉંમર ઓછામાં ઓછી હોવી જોઈએ, તો જ લગ્ન માટે માન્ય કહેવાશે, અધરવાઇઝ લગ્ન કરી શકે નહીં. ચોથું, પ્રતિબંધિત પેઢીમાં હોવા જોઈએ નહીં, બરાબર. આને સ્પેશિયલ વાત કરવાની તો પ્રતિબંધિત પેઢીની પણ આપણે ચર્ચા કરી ગયેલા, માતા સાથે લગ્ન નહીં કરી શકે, બરાબર ને, પુત્રવધુ સાથે સસરો લગ્ન ન કરી શકે, તો એ બધી બાબતો એક જ વંશની અંદર ન હોય, એ બધી પ્રતિબંધિત પેઢીની અંદર આવે. એની વાત પણ આપણે જોઈ ગયેલા સેક્શન નંબર 3Gની અંદર, બરાબર ને. ચાલો, તો પ્રતિબંધિત પેઢી પણ અહીંયા 3G લખાય નહીં, પ્રતિબંધિત પેઢીમાં આવતા હોવા જોઈએ નહીં. પછી સંપીર્ણ સંબંધમાં આવતા હોવા જોઈએ નહીં, એ પણ અહીંયા આપણે લખવાનું છે. પછી પાંચમા મુદ્દાની વાત કરીએ કે રાજ્ય સરકારે અમુક નિયમો બનાવેલા હોય કે જેમાં અમુક લગ્ન ન કરી શકતા હોય એવા નિયમો બનાવેલા હોય અમુક ધર્મની અંદર, તો એ પણ અહીં પાલન કરવું પડશે. જો special marriage act અંતર્ગત લગ્ન કરવા હોય તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું કે રાજ્ય સરકારે અમુક નિયમ બનાવેલા હોય, રીતિ રિવાજ બનાવેલા હોય કે લગ્ન ન કરી શકતા હોય તો એ પણ લગ્ન નહીં થશે, એ તમારે નિયમો જાણીને આવવાના રહે. અમુક રીતિ રિવાજ બનાવેલા હોય, બરાબર ને, તો એ પણ ધ્યાનમાં રાખવાનું. તો આ પાંચ મુદ્દા તમારે ધ્યાનમાં રાખવાના રહેશે. અને બીજું છઠ્ઠા નંબરનું શું હોય તો આપણે આગળ જોઈ ગયેલા કે પોતાની મરજીથી લગ્ન કરતો હોવો જોઈએ, કોઈ દાબ દબાણ, છળ કપટ વગેરેનો ઉપયોગ થયેલો હોવો જોઈએ નહીં. તો એ પણ તમારે છઠ્ઠો મુદ્દો અહીં ઉમેરી દેવાનો છે. તો વિશિષ્ટ લગ્ન ધારા અન્વયે કોઈ પણ પક્ષકારે લગ્ન કરવો હોય તો લગ્ન માટેની આવશ્યક શરતોનું એણે પાલન કરવું પડશે, તો જ લગ્ન કરી શકાય, અધરવાઇઝ એ લગ્ન કરી શકશે નહીં. ચાલો, થઈ ગયું લગ્ન માટેની આવશ્યક શરતો પાસ કરી. હવે મારે લગ્ન કરવા હોય તો આ લગ્નની આવશ્યક શરતોનું હું પાલન કરી શકું છું, બરાબર? ચલો, બરાબર છે, પાંચે પાંચ સંબંધ મુજબ, નિયમ મુજબ. હવે મારે શું કરવાનું? મારે લગ્ન કરવા હોય તો આપણે ઉદાહરણ આપીને જ મસ્ત સમજી લઈશું એટલે યાદ રહી જાય તમને. પહેલી વાત, સેક્શન નંબર 4ની અંદર આપણે જોઈ લીધું બધું શરતોમાં મેં લાગુ પડું છું, હું લગ્ન કરી શકું છું. એટલે મારે લગ્ન કરવા હોય તો સેક્શન નંબર 5 અને 6 મુજબ લગ્ન માટે નોટિસ આપવી પડશે અને અરજી આપવી પડશે. ચાલો, લગ્ન માટે અરજી આપવાની, મારે લગ્ન કરવા હોય તો મારે ક્યાં જવાનું? તો સૌથી પહેલાં આપણે જિલ્લાની અંદર મેરેજ રજિસ્ટરને લગ્ન માટે બંને પક્ષકારે નોટિસ આપવાની રહેશે. મારે કોઈ છોકરી પસંદ હોય, એની સાથે મારે સ્પેશિયલ મેરેજ એક્ટ કરવા હોય તો હું ક્યાં જઈશ? વલસાડની અંદર જે જિલ્લાની મેરેજ રજિસ્ટર હશે ત્યાં શું આપીશ? અરજી આપીશ. અરજી સાથે મારા ડોક્યુમેન્ટ આપીશ કે ભાઈ મારે લગ્ન કરવા છે XYZ વ્યક્તિ જોડે. તો મારા ડોક્યુમેન્ટ્સ અને જે અરજી છે, અરજી પાછી લોકોએ બનાવેલી છે, પરિશિષ્ટ કયું છે તો સેકન્ડ નંબરનું પરિશિષ્ટ છે, એની અંદર દર્શાવેલો નમૂનો છે, એ નમૂનાની અંદર જ તમારે અરજી આપવાની. તો જેણે જે પક્ષકારે લગ્ન કરવા હોય એણે પોતાના ડોક્યુમેન્ટ છે એ પરિશિષ્ટ 2ની અંદર દર્શાવેલા નમૂનાની અંદર અરજી કરવાની. ક્યાં અરજી કરવાની? તો દરેક જિલ્લાની અંદર શું હોય? મેરેજ રજિસ્ટર ઓફિસ હોય, એ મેરેજ રજિસ્ટરના ઓફિસના અધિકારીને શું કરવાની? અરજી આપવાની કે અમારે લગ્ન કરવા છે. તાત્કાલિક લગ્ન થઈ જાય? ના થાય. તો એની પ્રોસેસ શું થાય તો જોઈએ. સેકન્ડ પરિશિષ્ટ મુજબ નમૂનામાં અરજીની અંદર તમારે તમારા ડોક્યુમેન્ટ જોડવાના હોય. ડોક્યુમેન્ટ અહીંયા લખવાની જરૂર નહીં મળે, અલગ અલગ જગ્યા પર અલગ અલગ ડોક્યુમેન્ટ હોઈ શકે. કોઈ જગ્યાએ એલસી, માર્કશીટ, બરાબર, જાતિનો દાખલો બધું જ માંગતા હોય, અને કોઈ જગ્યા પર નોર્મલી આધાર કાર્ડ માંગતા હોય, એલસી માંગતા હોય અને પુરેઠાનો પુરાવો માંગતા હોય અને સાક્ષી માંગતા હોય, તો એ દર્શાવેલા નમૂનાની અંદર તમારે અરજી કરી દેવાની રહી, જે જે માંગે તે આપવું પડે. ચાલો, પછી શું થાય? અરજી 30 દિવસ પહેલાં આપવાની છે. જ્યારે પણ તમે લગ્ન કરવા માંગો એના 30 દિવસ પહેલાં આવી અરજી અથવા આવી નોટિસ આપવાની રહે છે. કોને? જિલ્લા મેરેજ રજિસ્ટરને અંદર. ચાલો, અરજીને ખુલ્લીને રાખશે. હવે આ અરજી આવી જાય એટલે અરજી કોના પાસે ગઈ? Marriage register. હવે એ મેરેજ રજિસ્ટર શું કરશે? 30 દિવસ સુધી પોતાના બારણા ઉપર આ અરજીને ચિપકાવશે કે ભાઈ આ લોકો લગ્ન કરવા માંગે છે, હું અને જે પક્ષકાર મારા સાથે જોડાવાનું હોય એની આખું બેનર લાગશે બહાર ઓફિસ પર કે આ લોકો લગ્ન કરવા માંગે છે. ઓકે, નિયત ફોર્મેટની અંદર. તો અરજીને ખુલ્લી રાખશે અને પોતાની કચેરીની બહારના ભાગ પર ચોંટાડશે. જ્યાં નોટિસ બોર્ડ મૂકેલું હશે એ લોકોનું, વલસાડની અંદર હશે, નવસારીની અંદર હશે, સુરતની અંદર હશે તો નોટિસ બોર્ડ હશે, ત્યાં આ આ વ્યક્તિઓ લગ્ન કરવા માંગે છે એ રીતેનું નોટિસ લગાડેલું હોય. તમે જોયું હશે, નહીં જોયું હોય તો જોયા આવજો એક વખત, બરાબર, એટલે ખ્યાલ આવી જશે. તો અરજીને ખુલ્લી રાખશે મહિના માટે, 30 દિવસ માટે, અને એને પોતાની કચેરીના ભાગે બહાર છૂટાડશે. ઓકે, ચાલો, તો આ ધ્યાનમાં રાખજો. ચાલો, શરતોનો ભંગ થતો હોય તો તેની ચકાસણી પણ કરશે. કોઈ ડોક્યુમેન્ટ ઘટતા મૂકતા હોય, કોઈ શરતોનો ભંગ થતો હોય, બરાબર ને, તો એને અટકાવવાનો પણ પ્રયત્ન કરશે અથવા સુધારવાનો પણ પ્રયત્ન કરે છે. આ ધ્યાનમાં રાખવાનું. ઘણી વખત શું કરે છે કે અમુક લોકો કાયમી રહેઠાણ જે હોય એના કરતાં કોઈ બીજી જગ્યાએ મેરેજ કરતા હોય. દાખલા તરીકે હું રહેવાસી છું વલસાડનો અને હું રજિસ્ટ્રેશન કરવા માગું સુરતની અંદર, તો સુરતનું જે કચેરી છે તે વલસાડની નોટિસ મોકલશે કે ભાઈ આ અહીંયા રહે છે કે કેમ, અથવા તો આ વ્યક્તિ અહીં લગ્ન કરવા માંગે છે એની નોટિસ ચીપકાડો. તો એ લોકો શું કરશે, એવી રીતે પણ નોટિસ ચીપકાડે. પણ મોસ્ટ ઓફલી આવું મેં જોયું નથી, પણ આવું થાય. જ્યાં કાયમી રહેઠાણનું સરનામું હોય અને કોઈ બીજી જગ્યાએ લગ્ન કરતા હોય તો તેવા સંજોગોની અંદર એની જાણ જે તે જિલ્લાના જ્યાં રહેતો હોય એ જિલ્લાના રજિસ્ટરને કરવામાં આવતી હોય છે, નોટિસ મોકલવામાં આવતી હોય, તો એની પણ વાત તમારે ધ્યાનમાં રાખવાની છે. તો સેક્શન નંબર 5 અને 6માં લગ્ન માટેની નોટિસની વાત કરેલી છે, અરજીની વાત કરેલી છે, અરજી કોણે કેવી રીતે કરવાની એની આપણે ચર્ચા કરી ગયા. બધા ડોક્યુમેન્ટ સાથે જોડવાના અને જે તે જિલ્લાના મેરેજ રજિસ્ટરને બધું મોકલવાનું. એ પછી 30 દિવસ માટે શું કરશે, બધું ખુલ્લું મૂકશે નોંધીને પોતાની બારી ઉપર અથવા તો નોટિસ બોર્ડ ઉપર. ચાલો, આ તો થઈ ગયું, અરજી મેં કરી દીધી. હવે મારા પાસે 30 દિવસ છે, એ 30 દિવસમાં શું થાય એની વાત કરવાની છે. સેકન્ડ વન, બીજો મુદ્દો આપણે સેક્શન નંબર 7 અને 8. અત્યારે સેક્શન નંબર 5 6 4 જોઈ, 4ની અંદર શરતો જોઈ, 5 અને 6ની અંદર લગ્ન માટેની નોટિસ જોઈ અને આ બધું ચીપકાવવાળું જોયું, બરાબર. ચાલો, હવે 7 અને 8ની અંદર શું થાય, લગ્ન સમયે વાંધો અને કાર્યવાહી. હવે મારો જે ફોટો બોટો છે અને સામેવાળી પક્ષકારનો ફોટો બોટો બધું ચીપકી ગયું હશે કે ભાઈ આ લોકો લગ્ન કરવા માંગે છે, એક જ કાસ્ટના હોય કે પછી અલગ કાસ્ટના હોય, બરાબર. હવે શું થાય, તો લગ્ન માટે વાંધો અને કાર્યવાહી. ચાલો, તો નોટિસ આપ્યા બાદ અરજી 30 દિવસ સુધી ખુલ્લી રાખવાની એની વાત આપણે ઉપર કરી ગયા. નોટિસ બોર્ડ પર ફોટો બોટો લાગી ગયો છે. ચાલો, હવે લોકો જોશે આજુબાજુવાળા જતા હતા કે ભાઈ આ લોકો લગ્ન કરવાના, આ લોકો લગ્ન, એટલે ફોટો એમ કરીને પાડી લેશે મોબાઈલમાં. કોઈને વાંધો વચકો હોય તો તકલીફ પડતી હોય ને અમુક લોકોને કે ભાઈ આ લોકોના લગ્ન તો નહીં થવા જોઈએ. ચાલો, તો જો કોઈને વાંધો વચકો હોય તો નોટિસ પ્રસિદ્ધ થયાના 30 દિવસની અંદર શું કરશે, વાંધો લેશે અને વાંધો લેખિતમાં આપવો પડશે કોને, મેરેજ રજિસ્ટરને. તો જેને વાંધો હશે તે પોતાનો પુરાવો લેશે કે ભાઈ આની ઉંમર તો 18 નથી, પુરાવો આપશે કે ભાઈ આની ઉંમર 18 નથી, આ તો લગ્ન કરવા માંગે છે, અથવા તો આના બીજા લગ્ન થઈ ગયા છે, આ કઈ રીતે લગ્ન કરવાની એમ. તો કોઈને વાંધો હોય તો તેવા સંજોગોની અંદર નોટિસ પ્રસિદ્ધ થયાના 30 દિવસનો ટાઈમ છે લાગેલો છે, તે 30 દિવસની અંદરમાં કોઈએ જેને વાંધો હોય તો એ વ્યક્તિ વાંધો સાથે લેખિતમાં નોંધ કરશે. લેખિતમાં કોને બધું નોંધ આપશે, મેરેજ રજિસ્ટરને બધું કહેશે, વાંધો આપશે લેખિતની અંદર પુરાવા તરીકે કે આવું આવું છે. કોઈ બી ઉદાહરણ આપણે અહીંયા સમજાવી શકીએ કે ભાઈ ઉંમરની બાબતમાં હોઈ શકે, સંમતિની બાબતમાં હોઈ શકે, એવું કંઈ પણ હોઈ શકે છે. તો જેને વાંધો હોય તે પછી શું કરશે, મેરેજ રજિસ્ટરને વાંધો રજૂ કરશે, પુરાવો આપશે. હવે શું થાય, વાંધાની નોંધ કરશે, બરાબર? વાંધો લેનારને વાંચીને સમજાવશે કે ભાઈ તું જે જે વાંધો લીધો, આ વાંધો લીધો છે એ તને વાંચીને સંભળાવું છું, એમ કરીને એની સહી લેશે. કોને? જેણે વાંધો મોકલેલો હોય. વાંધો કોણ લેતા હોય? માતા પિતા જ મોસ્ટ ઓફલી લેતા હોય, જ્યારે અધર કાસ્ટની અંદર મેરેજ કરતા હોય તેવા સંજોગોની અંદર. તો વાંધાની નોંધ કરશે અને વાંધો લેનારને વાંચીને સંભળાવવામાં આવશે અને સહી લેવામાં આવશે. પણ પુત્રીને સમજાવીને ત્યાં જવું તો પડે, ના તો પાડવી પડે, કોઈ પુરાવો તો હોવો જોઈએ એવો ના પાડવા માટે કે તો ઘણી વખત વાંધો માતા પિતા લેતા કે અમારે લગ્ન નથી કરવા એવો વાંધો લેતા હોય, બરાબર ને? તો વાંધાની નોંધ કરવાની હોય ને બધું વાંચીને સંભળાવવાનું હોય. છોકરી બી રજૂ થઈ જોઈએ ને ત્યાં પણ, તો છોકરીને મંજૂર હોય તો પછી મા બાપને મંજૂર નહીં હોય, છોકરીને મંજૂર હોય તો બી ત્યાં આવીને નોંધ તો આપવી પડે લેખિતમાં, બરાબર ને? કારણ કે ઓલરેડી અરજી આપેલી છે તો પછી પાછી એને નોંધ આપવી પડે જો લગ્ન ન કરવા હોય તો. તો આવું બધું વાંધા અરજીમાં આપવામાં આવે છે, નોંધ લેવામાં આવે છે અને સંભળાવવામાં આવે છે. ચાલો પછી શું થાય? હવે સમજો કે વાંધોનો ઇનકાર કરે તો, માતા પિતાનો વાંધો ન લે તો શું થાય? ચાલો તો તે જોઈએ. બીજું, વાંધા અરજી આવે એટલે વાંધા અરજી આવે એટલે તપાસ કરશે. કોણ તપાસ કરશે? આ મેરેજ રજિસ્ટર બધી તપાસ કરશે આ જે વાંધો લીધેલો છે બરાબર છે કે કેમ. જો વાંધો લીધેલો બરાબર હોય તો પછી લગ્નને અટકાવી દેવામાં આવશે, લગ્નની વિધિ નહીં કરવા દેવામાં આવશે. 30 દિવસ બાદ લગ્ન વિધિ કરવાની હોય તો લગ્ન વિધિ નહીં કરવા દેવામાં આવે. પણ જો વાંધો બરાબર હોય, વાંધો બરાબર ન હોય, બરાબર ને, એટલે કે 18ની ઉંમર તો થઈ જ ગયેલી છે આની કન્ફર્મ, આ લોકો જુઠ્ઠું બોલે એમ હોય તો પછી શું કરવામાં આવે? અગાડી કાર્યવાહી કરવામાં, મીન્સ કે અગાડી લગ્ન વિધિ કરાવી દેવામાં આવતી હોય છે, એવું છે. ચાલો તો તપાસ કરવાની, મેરેજ રજિસ્ટરને વાંધાની તપાસ કરશે, પુરાવા લેશે, જો યોગ્ય લાગે તો, વાંધો યોગ્ય લાગે તો લગ્ન અટકાવી દેશે અને વાંધો યોગ્ય ન લાગે તો પછી લગ્નની વિધિ આગળ વધારશે, લગ્નની કાર્યવાહી આગળ વધારશે. આ બધું કામ 30 દિવસની અંદર અરજી આપ્યા પછીમાં કરવાનું હોય, બરાબર ને? કોઈને વાંધો લીધેલો હોય તો, નહીં લીધેલો તો કોઈ વાંધો જ નથી, બરાબર ને? ચાલો તો આ કામ કરવાનું છે, અન્યથા તમામ વિધિ અટકાવશે જો વાંધો હોય તો, બાકી થવા દેશે પૂરેપૂરું. ચાલો પછી હવે અપીલની પણ વાત કરવામાં આવેલી છે. હવે માતા પિતાને લાગે કે આ 18 વર્ષનો પુરાવો આપ્યો છે છતાં બી આ લોકો લગ્ન નથી અટકાવતા, બરાબર ને? 18 વર્ષથી ઓછી ઉંમરની છે છોકરીની ઉંમર, છતાં બી લગ્ન નથી અટકાવતા, તો શું કરવાનું? તો વાંધો સ્વીકારે અથવા ઇનકાર કરે. કોણ ઇનકાર કરે? મેરેજ રજિસ્ટ્રાર આપણને ના પાડે કે ભાઈ આ તમે જે પુરાવા આપ્યો તે ખોટો છે, આ લગ્ન તો થશે જ એમ. તો તેવા સંજોગોની અંદર 30 દિવસની અંદર, બરાબર, ક્યારથી નોટિસ પછી છે અને 30 દિવસની અંદર પક્ષકાર જિલ્લા અદાલતની અંદર, જે તે જિલ્લા અદાલત છે એની અંદર અપીલ કરી શકે છે. આ હુકમનામું તો આપી દીધું ભાઈ કે આ તમારો પુરાવો બરાબર નથી, છોકરીની ઉંમર 18 જ છે ને મા બાપે કે નહીં છોકરીની ઉંમર 17 જ છે, બરાબર. તો પછી શું થાય? અપીલ કરવાની હોય. અપીલ કોણ કરશે? એના મા બાપ કરશે અથવા જેણે વાંધો લીધેલો હોય તે કરશે. ક્યાં કરશે? જિલ્લા અદાલતની અંદર, બરાબર. વલસાડ જિલ્લા અદાલતની અંદર અપીલ કરશે કે ભાઈ આની ઉંમર તો 17 જ છે. ચાલો પછી શું થાય? હવે ક્યાં જતો રહેશે? કોર્ટની અંદર જતો રહે કિસ્સો કોર્ટની અંદર જતો રહે એટલે મેરેજ રજિસ્ટ્રારને પાસે અમુક પાવર આપેલા છે. કયા કયા પાવર છે? અદાલત પાસે કયા કયા પાવર છે? તો સમન્સ પાઠવવાનો, હાજરી માટે બોલાવવાનો, શોધ કરવાની, નિરીક્ષણ કરવાનું. સીપીસીની 1908 મુજબના પાવર આપેલા છે. તો સમન્સ પાઠવી શકે, બોલાવી શકે, હાજરી માટે બોલાવી શકે, શોધ કરી શકે, નિરીક્ષણ કરી શકે, બરાબર? સોગંદનામું લેશે, કમિશન નીમશે, કોઈને તપાસવા માટે મોકલશે. તો જાત જાતની સત્તા મેરેજ રજિસ્ટરને આપેલી છે. ઓકે, એ પણ અહીંયા આપણે લખી દેવાની. હવે જિલ્લા અદાલત શું કરશે? તો જિલ્લા અદાલત આ જે પુરાવા છે એના આધારે પોતાનું હુકમનામું આપશે અને એ હુકમનામું કેવું હશે? આખરી હશે. જો ઉંમર 18 વર્ષની થઈ ગયેલી હોય તો મેરેજ થશે અને 18 વર્ષની નહીં થયેલી હોય તો મેરેજને કેન્સલ કરવાનું. તો જે હુકમનામું આપે તે કોની પાસે આવશે? મેરેજ રજિસ્ટર પાસે આવશે અને મેરેજ રજિસ્ટર જે જિલ્લા અદાલતે નિર્ણય લીધેલો હશે એ આખરી રહેશે, એના ઉપર પછી અપીલ થતી નથી. જે આખરી હોય તે મુજબ એણે વર્તવાનું રહેશે. ઓકે, આ બધું તો બહુ લોંગ થઈ ગયું, મોસ્ટ ઓફલી એટલું બધું જતું નથી, અહીંયા જ અટકી જાય છે, બરાબર ને? અપીલ તો થતી જ નથી, પણ આપણે અહીંયા લખવાની છે કે અપીલ 30 દિવસની અંદર કરવાની થાય છે. જેણે વાંધો વચકો લીધેલો એની વાંધા વચકા ન માને મેરેજ રજિસ્ટ્રાર, તો તેવા સંજોગોની અંદર શું કરવામાં આવે? અપીલ કરી શકાય છે. અધરવાઇઝ લગ્નવિધિ આગળ વધારવામાં આવે છે, જો કોઈ એનો વાંધો વચકો ન હોય, આવું કંઈ ન થાય તો. અને જિલ્લા અદાલત પોતાનો ચુકાદો આપે તે મુજબ જ એને કામ કરવાનું હોય. ઓકે, શું ચુકાદો આપે? ભાઈ આની ઉંમર 18 છે તો લગ્નવિધિ આગળ વધારશે, આની ઉંમર 17 છે તો લગ્નવિધિ અટકાવી દેશે. ઓકે, ચાલો, તો અહીંયા વાત પતી ગઈ છે. આ છે લગ્ન સામે વાંધો અને શું કાર્યવાહી કરવાની એની વાત સેક્શન નંબર 7 અને 8ની અંદર કરવામાં આવેલી છે. સિમ્પલ ભાષામાં લખી શકાય તેવી છે. જ્યાં જ્યાં તમને લાગે ને અંડરલાઇન કરવા જેવી છે ત્યાં ત્યાં અંડરલાઇન તમારા મુદ્દામાં કરવી જોઈએ. ઓકે, જેમ મેં જિલ્લા અદાલતની વાત કરી, રજિસ્ટરના વાંધા તપાસ કરશે એની અપીલની, તો એવા મુદ્દામાં હાઇલાઇટ તમારે કરવું જોઈએ. ચાલો, હવે આગળ વાત કરતા આવીએ. હવે સેક્શન નંબર 12ની વાત કરીએ. હવે શું થાય? લગ્ન વિધિ થાય. હવે તમે જોયું હશે કે ડાયરેક્ટ આપણે કૂદી ગયા, 9, 10, 11ની વાત નહીં કરી, ડાયરેક્ટ કૂદી, કારણ કે એનું આપણને કંઈ કામ નથી. સીધું આપણે ગયા લગ્નવિધિ અને સ્થળ. ચાલો, બધું બરાબર છે, કોઈને વાંધો બી નથી. 30 દિવસ સુધી આપણે પેલું શું કે મારો ફોટો અને પેલી સામેવાળીનો ફોટો પડી રહ્યો હતો, બરાબર ને? 30 દિવસ વીતી ગયા એટલે હવે આપણે શું કરી શકીએ? લગ્ન કરી શકીએ છીએ. તો આપણે જે ડોક્યુમેન્ટ આપેલા હતા એ મુજબ ત્યાં બધું નોંધાઈ ગયું હશે. ઓકે, આપણે જવાનું પછી જે તારીખ આપણને ફાળવેલી હોય, એ લોકો તારીખ ફાળવી જ દે મહિના પછીની, તે તારીખે આપણે જવાનું હોય. ચાલો, શું થાય? તો મેરેજ રજિસ્ટરની ઓફિસમાં જ લગ્ન કરવાના હોય. નોર્મલી હિન્દુ કાયદા મુજબ અને મુસ્લિમ કાયદા મુજબ શું થાય? કબૂલ હે કબૂલ હે બોલાવવાનું હોય અથવા તો 7 ફેરા ફરવાના હોય, એને લગ્ન વિધિ કહેવાય. પણ સ્પેશિયલ મેરેજ એક્ટની અંદર એવું થતું નથી. ત્યાં શું થાય? લગ્ન વિધિ એટલે શું? તો લગ્ન વિધિની અંદર આપણે ઓફિસમાં જવાનું, બરાબર? ઓફિસની અંદર આપણે સાઇન કરવાની. કોની સામે સાઇન કરવાની? 3 સાક્ષી હોય, 3 સાક્ષીની સામે આપણે જે બુક હોય તે બુકની અંદર સાઇન કરવાની હોય, પ્રમાણપત્રની અંદર સહી કરવાની હોય. કોની સામે? મેરેજ રજિસ્ટરની સામે સમય સાથે. તો મેરેજ રજિસ્ટરની ઓફિસમાં જ લગ્ન વિધિ કરવામાં આવે. હાર પહેરાવે લોકો, હાર પણ પહેરાવતો હોય, પિક્ચરમાં તમે જોઈ જશે, પણ એનો કોઈ માન્યતા નથી. મેન વસ્તુની માન્યતા શું છે કે 3 સાક્ષીની સામે મેરેજ રજિસ્ટરની સામે તમે શું કરશો? સહી કરશો. સામેવાળો પક્ષકાર પણ અને હું પણ સહી કરીશ, પ્લસ મારા 3 સાક્ષી હશે, બરાબર ને? અલગ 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 તે 3 સાક્ષી પણ સહી કરશે કે ભાઈ આ લોકો એકબીજાને પતિ પત્ની તરીકે સ્વીકારે છે. તો આ વાત થઈ, અહીંયા લખવાની છે. તમારે મારા શબ્દોની અંદર જે મેં બોલું તે જ લખવાનું છે. આ રિયલ આવી રીતે જ થાય છે અને એ જ લખવાનું છે આપણે.
તો મેરેજ રજિસ્ટરની ઓફિસમાં લગ્ન વિધિ થાય, ત્રણ સાક્ષી અને પક્ષકારો સહી કરશે અને પતિ અને પત્ની તરીકે એકબીજાને સ્વીકારશે. ત્રણ સાક્ષીની સહી નહીં થાય તો લગ્ન ન થાય, બરાબર? તો આ મહત્ત્વની બાબત છે. ત્રણ સાક્ષીની સામે આપણે પતિ અને પત્ની તરીકે સ્વીકારવાની રહેશે એકબીજાને, એવું થાય. અને બીજો કોણ સાક્ષીમાં હશે? મેરેજ ઓફિસની અંદર જે બેસેલો અધિકારી હશે તે પણ સાક્ષી તરીકે હોય છે. પક્ષકાર ઈચ્છે તો અન્ય સ્થળે પણ લગ્ન વિધિ કરી શકે છે. પોતાના ઘર બોલાવીને કે અન્ય સ્થળે મંદિરની અંદર પણ લગ્ન વિધિ કરવા ચાહતા હોય સાઇન કરીને તો કરી શકે છે, પણ એની ચોક્કસ નિયત શરતો અને ફી છે તે તમારે ચૂકવવી પડે એડવાન્સમાં કે ભાઈ આ તારીખે તમે આવજો. અમુક લોકો પહેલાં બોલાવે ને અલગ રિસેપ્શનની અંદર બોલાવે ત્યાં સહી કરતા હોય, પણ ત્યાં એમને ખર્ચ આપવો પડશે શરતોને આધીન અને ફીસ પણ આપવી પડશે. એમને એમ નહીં જાય, બરાબર? તમારે બધું કરવું પડે તો ફીસ આપવી પડે, બધું આપવું પડે જે નિયમો હોય એને આધીન. અધરવાઇઝ તમારે ત્યાં જ ઓફિસમાં જઈને જ લગ્ન કરવાના હોય છે. ઓકે, ચલો, મોટે ભાગે ક્યારે લગ્ન થાય? તમે તમને કીધું 30 દિવસનો પેલો ટાઈમ વીતી જાય, અરજી આપીને 30 દિવસનો ટાઈમ વીતી જાય પછી જે તારીખ આપણને આપેલી હોય તે દિવસે આપણે જવાનું અને લગ્ન વિધિ કરવાની. લગ્ન વિધિ એનો મતલબ શું છે? આ સાક્ષીની સાઇન અને આપણી સાઇન કરવાની, એને લગ્ન વિધિ કીધેલી છે. ઓકે, તેના સ્પેશિયલ મેરેજ એક્ટ મુજબ અથવા તો વિશિષ્ટ લગ્ન ધારા મુજબ લગ્ન વિધિ એટલે ત્રણ સાક્ષી અને આપણી સાઇન, એટલે ટોટલ 5 સાઇન અને છઠ્ઠી મેરેજ રજિસ્ટરની સાઇન થાય. તો આ 30 દિવસ બાદ મોસ્ટ ઓફલી આપણને બોલાવવામાં આવે છે ને આપણે પછી એ રીતે લગ્ન કરવાનું હોય. ઓકે, ચાલો પતી ગયું. તો લગ્ન વિધિ થઈ જાય તો લગ્ન થઈ ગયેલા ગણાય. એ હવે લગ્ન થઈ ગયેલા હોય પણ લગ્ન ક્યારે માન્ય કહેવાય, કંઈ જુએ તો ખરી ને પુરાવા તરીકે. તો સેક્શન નંબર 13ની વાત કરીશું. સેક્શન નંબર 13માં શું આવશે? તો લગ્નનું પ્રમાણપત્ર. ઓકે, લગ્ન વિધિ થઈ ગઈ, લગ્ન વિધિની અંદર જે બુક આપેલી છે એની અંદર આપણે શું કરેલું હશું? સાઇન કરેલી હશે, સાક્ષીઓએ સાઇન કરેલી હશે, પછી આપણને એ પ્રમાણપત્ર આપશે. તો લગ્ન વિધિ થયા બાદ અધિકારી ફોર્થ પરિશિષ્ટ, પરિશિષ્ટ કયા નંબરનો છે? ચોથા પરિશિષ્ટમાં નિર્દિષ્ટ કરાયેલા નમૂનામાં લગ્નની નોંધણી શું કરશે? તો લગ્નની નોંધણી કરશે, પોતાની જે બુક હશે તેની અંદર પક્ષકાર અને ત્રણ સાક્ષીની સહી કરાવશે. આપણી પોતાની પણ સાઇન થશે એ બુકની અંદર, પ્લસ સાક્ષીની પણ સાઇન કરાવવામાં આવશે. ઓકે, મેરેજ સર્ટિફિકેટ બુકમાં પણ નોંધણી કર્યા બાદ પક્ષકારોને મેરેજ રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર આપવામાં આવશે. તો કઈ તારીખે ક્યારે એ લોકોએ મેરેજ રજિસ્ટ્રેશન કરેલું અને લગ્ન કરેલા, તો મેરેજ સર્ટિફિકેટની બુકની અંદર જે તારીખ લખેલી હોય એ તારીખે મેરેજ રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. ઓકે, તો આ રીતે લગ્ન થતા હોય. ભવિષ્યમાં નિર્ણાયક પુરાવા તરીકે આનો ઉપયોગ કરી શકાય. જો તમારા લગ્ન થયેલા હોય તો ભવિષ્યમાં અને મેરેજ રજિસ્ટ્રેશનને અથવા તો લગ્નના પ્રમાણપત્રને આપણે પુરાવા તરીકે અલગ અલગ જગ્યા ઉપર આપી શકીએ છીએ. તો વિશેષ લગ્ન ધારા અંતર્ગત આવી રીતે લગ્ન થાય. જ્યારે આપણે હિન્દુ મેરેજ એક્ટ મુજબ સાત ફેરા ફરીને લગ્ન કરતા હોઈએ, પછી મુસ્લિમની અંદર કબૂલ હે અને જે વિધિ હોય તે રીતે લગ્ન કરતા હોય છે, અને પછી આપણે શું કરીએ, લગ્ન થઈ જાય પછી આપણે મેરેજ સર્ટિફિકેટ કઢાવતા હોઈએ. મેરેજ સર્ટિફિકેટ કઢાવવાની પ્રોસેસ અલગ છે. હવે આ સર્ટિફિકેટ એ ઓરિજિનલ સર્ટિફિકેટ કહેવાય, એના બરાબર એના કરતાં બી ઊંચી કક્ષામાં હાથ ધરાવે છે અથવા ઊંચી કક્ષા ધરાવે છે. પછી આપણે લગ્ન મેરેજનું રજિસ્ટ્રેશન કરીને પછી ફરી પછી સર્ટિફિકેટ કઢાવતા હોય. જ્યારે અહીંયા આપણે આ રીતે લગ્ન થતા હોય, લગ્નની વિધિ કરવી હોય કોઈએ કોઈ બી ધર્મના, હિન્દુ મુસ્લિમ, મુસ્લિમ હિન્દુ, હિન્દુ હિન્દુ, પછી અધર ઈસાઈ કે કોઈ બી હોય, એને લગ્ન કરવા હોય તો સ્પેશિયલ મેરેજ એક્ટ અંતર્ગત પણ લગ્ન કરી શકે છે, પણ એક મહિનાનો ટાઈમ લાગે છે. અને જો વાંધો વચકો હોય તો બીજો થોડોક સમય વધી જતો હોય. જો પુરાવો અયોગ્ય હોય તો કોઈ વાંધો આવતો નથી, વાંધો અયોગ્ય હોય તો કોઈ વાંધો આવતો નથી. ઇઝીલી 30 દિવસની અંદર તમે લગ્ન કરી શકો, પણ વાંધો લીધેલો હોય ત્યારે તકલીફ પડી શકે છે. ઓકે, તો લગ્ન કરવા હોય તો તમારે પણ કરવા હોય તો આ જ વિધિ કરી શકો છો વિશિષ્ટ લગ્ન ધારા અંતર્ગત. તો લગ્ન માટેની આવક છે શરત સેક્શન નંબર 4નું પાલન કરવાનું. સેક્શન નંબર 5 6ની અંતર્ગત તમારે શાનું પાલન કરવાનું? તો લગ્ન માટેની જે નોટિસ છે, અરજી છે, એનું પાલન કરવાનું. સેક્શન નંબર 7 8માં લગ્ન સામે કોઈને વાંધો વચકો હોય 30 દિવસની અંદર લઈ શકે તે આવશે. ત્યાર પછી અપીલને પુરાવાની વાત આવી ગઈ. ત્યાર પછી સેક્શન નંબર 12માં લગ્ન વિધિ, ત્યાં જઈને સાઇન કરવાની અને છેલ્લે સેક્શન નંબર 13ની અંદર પ્રમાણપત્ર લેવાનું છે. તો આટલી મોટી પ્રોસેસમાંથી પસાર થવું પડે. લગ્નનો ખર્ચો બચાવવો હોય તો આ રીતે તમે મેરેજ રજિસ્ટ્રેશન કરીને મેરેજ કરી શકો છો. ઓકે, ચાલો હવે આપણે વાત કરવાની છે છેલ્લે સમાપનની. કોઈ કેસ અહીંયા બનતો નથી, તમારા પાસે કોઈ કેસ હોય તો તમે અહીંયા કેસ લખી શકો છો. સમાપનમાં લખો છો કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ અલગ જાતનો હોય, કોઈ પણ અલગ ધર્મનો હોય, હિન્દુ મુસ્લિમ હોય, હિન્દુ હિન્દુ હોય અથવા તો કોઈ પણ ધર્મનો હોય, એણે જો વિશિષ્ટ લગ્નધારા અંતર્ગત જો લગ્ન કરવા હોય તો ઉપરની જે 5 સેક્શન છે એ અંતર્ગત એ લગ્ન કરી શકે છે અને લગ્ન કરવા હોય તો ઉપરની જોગવાઈનું એને પાલન પણ કરવું પડશે. તો આ રીતે તમારે શું કરવાનું? સમાપન લખવાનું છે. આમ કોઈ પણ વ્યક્તિ લગ્ન કરવા હોય તો કાયદા હેઠળ તેણે ઉપરની જોગવાઈ અને પ્રક્રિયામાંથી લગ્ન કરી શકે છે અને આ કાયદો તમામ ધર્મ જાતના પક્ષકારોને લાગુ પડે છે. ઉપરની પ્રોસિડિંગ્સ બધા માટે સેમ છે, આમાં કોઈ ચેન્જીસ નહીં આવશે, પછી તે હિન્દુ હશે, મુસ્લિમ હશે કે કોઈ બી ધર્મનો હશે. આ એક જ પ્રોસિડિંગ્સ છે જેના આધારે તમે લગ્ન કરી શકો છો. તો આ સવાલ પૂછાય, વિશેષ લગ્ન ધારા અન્વયે લગ્ન વિષયક જોગવાઈ હોય તો આટલી 5 સેક્શન અને તમારે પ્રસ્તાવના સમજાવવાની રહે છે. બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.